હેલો મિત્રો, હું નવો વીડિયો લઈને આવી ગયો છું. મારું નામ છે અતુલ ગોહિલ. અમારી ચેનલનું નામ છે AP Gohil vlog. આજે અમે જઈ રહ્યા છીએ હરિદ્વાર શાંતિકુંજ આશ્રમમાં. આ શાંતિકુંજ આશ્રમનું ભોજનાલય છે. અહીંયા લોકોને મફત જમાડે છે. અહીંયા થાળી જાતે ધોઈને મૂકવી પડે અને અહીંયા અન્નનો બગાડ કરવો પણ મનાઈ છે. શાંતિકુંજમાં હિમાલય પર્વત પણ બનાવેલો છે. આવી ગયા કનખલ પ્રજાપતિ દક્ષની રાજધાની. આ પાર્વતી માતાનો પિયર પણ છે. પ્રિન્સ અને નક્ષ ગાડી ચલાવી રહ્યા છે. કનખલ સતીઘાટ પર અમે બંને ભાઈ શિવજીનો જળ અભિષેક કરી રહ્યા છીએ. અમારી હરિદ્વારની યાત્રા પૂરી. હવે અમે પાછા ઘરે જઈ રહ્યા છીએ. અમે બસમાં બેસી ગયા.
હવે અમે દિલ્હી આવી ગયા. આજના માટે આટલું જ. જો તમને અમારો વીડિયો સારો લાગે તો કોમેન્ટમાં જણાવો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.